સતુડા, એટલે એ
અરે અન્ના, તમે તો હું ગુંડા બનશો યાર.
તું એન્ટ્રીમાં જ ભય પાડી દીધું મને.
અરે હા હા, થઈ ગયું થઈ ગયું. લ્યો, બંદૂક કાઢ દો.
ના, હાલ નહીં.
તો
પેલા આપણે ડોન માટે બેહવાની જગ્યા કરો હેડો.
પેલા હું જોઈ લઉં.
હા
અન્ના, તમારે બેહવાનું સેટિંગ કરાવવું.
હા
અન્ના, બોર ખાવાય
હા તો આપણે બોર ખાવા આવ્યા છે.
એ વાત છે.
બોર નહીં, શિકાર કરવાનો, શિકાર.
અન્ના આવો. અન્ના બેહો. અન્ના, હવે
હા સતુડા, મારી વાત ઓવર. પેલા આખા શહેરમાં આપણો દબદબો કરવાનો હોય અને
બોલો.
ઓકે.
આપણને જોઈને પબ્લિક રસ્તો બદલી દેવી જોવે.
એ અન્ના, એ વાત તો સાચી તમારી, પણ કાલે તમે જોયું
હા, શું જોયું?
તમારી પેલા શાકભાજી વાળા ઇજ્જતની પથારી ફેરવી કાઢી છે. ઉપરથી તમારા સો રૂપિયા લઈ લ્યો.
જો વાંધો નહીં, હવે આપણે આજથી ઓરિજિનલ ગુંડા બની જવાનું.
તમે કહેતા હતા લઈ ગાળી મેલું એને, બોલો.
ના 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 ના,
એની લારી બારી કશું નહીં લેવા દઉં.
કાલનું ભૂલી જાઓ, આપણે આજથી ચાલુ કરો. આજથી આપણે નવા ગુંડા બનવાનું, બરોબર?
એ વાત તો સાચી છે.
તમે એક કામ કરો, સૌથી પહેલા પેલા બાબુ ટોપીને ફોન કરો.
બોલો. બાબુ ટોપી કયા?
એટલે આપણે ગુંડાની ટ્રેનિંગ નહીં આપતા,
આપણે ટ્રેનિંગ ની જરૂર
આપણે ગુંડા બનવાનું છે.
તો હજી બન્યા નહીં.
ના, આ તો આપણે ખાલી લુક કર્યો હો ગુંડાનો. બધું આપણે ઓરિજિનલ ગુંડા બનવાની ટ્રેનિંગ તો લેવી પડશે ને યાર.
તો આ બ્લેક ગોલ્ડ લાયા છીએ, આ ગોલ્ડ લાયા છીએ બધું.
તું બધું ડુપ્લિકેટ છે.
યાર તમે
તું બાબુ ટોપીને ફોન કર હે ભાઈ.
એટલે ઉભા રાખો, ટીચુક ટીચુક કરો, અંદર ગોળીઓ પટી જઈ.
હા યાર,
હલો બાબુ ટોપી, હા પેલા ગુંડા બનવાની ટ્રેનિંગ આપી રે બોલ્યા, બરોબર. તો અમારા બોસને ને ટ્રેનિંગ લેવાની છે.
Okay.
ઓવા, તો કયો આવું? અમે તમારા ફાર્મ હાઉસ ઉપર જ છીએ. હા આવો તમે. હારું આવો. હા બોસ આવી.
હા આવે ઓકે.
યસ. હા તો ત્યાં સુધી હું બોર ખાઉં?
પેલા સતુરા તો બોર ખાવા આવ્યો, મને એમ કહેજે.
ખો મસ્ત ખોકલિયા.
ના બસ હાલ જ ખાઈને આવ્યો.
અરે ખોકલિયા, અરે એ ગોળી નહીં લે બોસ.
મારે શિકાર કરવાનો પહેલો આજ.
હું થોડું શિકાર કરવાનું તમારે.
દસ લાખ રૂપિયા લૂંટવાના છે, ગમે તે થાય આજ. બરોબર?
તમે જુઓ, લોકો આપણને જોઈને રસ્તો બદલી કાઢશે.
ના એ તો બદલી જ દેવાનો ને.
પણ એક વાત કહું, આપણે ચોરી કરવા રાતે જઈશું કે દાડે જઈશું?
દાળ જ પબ્લિકને ખૂબ લાગવો જોવો દાળ.
તો આપણે દાડે જઈશું તો પોલીસ ભાડી જાય તો પકડીને અંદર નહીં પૂરી.
લ્યા સુનિલ ડોનના એરિયામાં પોલીસ આવે. તું જોતો ખરા, આપણો અડ્ડો જો ખાલી ગોડા, કોઈ પગ મૂકવાની તાકાત નહીં.
બોસ પણ હવે યાર આ બાઈક ઉપર એન્ટ્રી ના રાખો, જોયું તો પડે.
હા એ બરોબર છે.
હવે ગાડી વસાવી થારબા લાવી દઈએ.
થોડા આવા દો, થોડા લૂંટ બૂંટ કરો, થોડી હેવી તો ગથાડ આવે ને યાર.
પણ આ ચેનો લાયા બ્લેક, આ બ્લેક ગોલ્ડ, એના કરતા ગાડી લાવ્યો હતું.
ના આવે ગાડી, ગાડી મોંઘી પડે ભાઈ, તું સમજ. હાલ તને કોનમાં તો કીધું યાર મીએ.
વાત તો આ ચેટલા રે બાબુ ટોપી એ.
સુનિલ ને સત્તુ બે આયા આપણા ફાર્મ હાઉસે. લ્યો, આપણે આપણી પોતાની ગેંગ કરવાની હો. બાબુ ટોપી વટ પડી જશે ગામમાં. પછી ગામમાં હું આજુબાજુ બધા ઇલાકામાં બાબુ ટોપીથી જ બધા થરથરસી, એમને ખબર પડે ને. આવો આવો, welcome welcome.
ઓ બાબુ ટોપી, બાબુ ટોપી આવો, બેસો બેસો બેસો.
બાબુ ટોપી આવો.
સતુડા, હા
વાત કહું, આ એવું તો કોણ તમે ઊભા થઈ ગયા?
આપણા લીડર.
એવું?
ઓવો
ઓ જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
બાબુ ટોપી.
એવું
जब रात को बच्चा रोता है ना तो माँ कहती है सो जाओ वरना बाबू टोपी आ जाएगा।
નહીં ઓળખતા યાર નોમ?
તો બાબુ ટોપી આકે ક્યાં કરેગા, ક્યાં કરેગા બાબુ ટોપી આકે?
हाँ તો મને નહીં ખબર ભાઈ.
બાબુ ટોપી બધું તો તે લેજો, પણ બહુ જોરદાર છે તમારો.
અલ્યા ખાતા ના ખાઈ લીધા તમે?
ચમ એટલે ખાઈ લીધો ને તાણ.
વાંધો નહીં. લડા હું ટ્રેનિંગમાં હું શીખવાનું તમારે બોલો.
અલે એ ભાઈ, તમે જે શીખવા તમા અમારું શીખવાનું હોય તો તમને ખબર હોય ને યાર.
એ તો બરોબર હ,
સતુડા, એ સતુડા
પણ ટ્રેનિંગ તમારે પહેલેથી ચાલુ કરવી હ કે પાછળથી?
લીડર છે, અવાજ નેચો રાખ.
પણ લીડર હોય તો વાત સાચી છે, પણ લીડરને જ ખબર નહીં શું કરવાનું, મારે શું કરવાનું.
બાબુ ટોપી. હા બાબુ કાકા, હું શું કહેતો હતો, આપણે ગુંડાની ટ્રેનિંગ શીખવાની. બોલો,
આ ને
તમારે જેવા ગુંડા બનવાનું આપણે માર્કેટમાં.
બાબુ ટોપી, માર મારી ને બંદૂકની ગોળીઓ બહુ બગડે, પણ એવું શીખવું ને મારે કે એક ગોળી ડાયરેક્ટ ફાયરિંગ.
ઓકે, સમજી ગયો હું વાત ના. હા હમ એવું? હા તો પછી જેલમાં જવું પડશે.
જો લ્યો,
એટલે કે કેવું પડે ને આ તો યાર.
એ તો તમે બેઠા હો ને, તમે સો નહીં.
અરે છોડાઈ દો હું આપણે ઠેઠ હા ઉપર સુધી પહોંચે, બોરની ઉપરની દોરી
બસ બાબુ કાકાનું
પછી હું આમ પકડું ને તો પેલો
સુધી. એટલે આ શીખવા આવ્યો કે મારવા આવ્યો?
એટલે એ તો મેન છે, તું શાંતિ રાખ.
લે શીખવા આવ્યો કે મારવા આવ્યો? આર્યો માને શીખવાડ, માને શીખવાડો ભાઈ.
આ કોણ છે એ તો જો.
ના ના શીખવાડું જ નહીં.
તું શાંતિ રાખ નહીં, જતા રહે હમણાં.
પણ શીખવાડવા વાળા આવાય
તું કાય કેસે ગુંડા બનેગા યાર, બધા ખડા કર.
આ બનાવ છે.
તું જે તું કોઈ જે બંદૂકની ગોળી ટાર્ગેટ ઉપર અડવી જો. હા તો હું કહું માનવું પડશે ભાઈ. તું આ રીતના પકડી નકોમ પડે યાર.
તમારા આશીર્વાદ તો લીધા.
આ દોરો આવ્યો ને લે કરી દીધો સાઈડમાં.
બોલો કાકા, હેડો ચાલુ કરો.
દોરો ના હોય, આ તો બાલ છે, તમને ખબર હે, પૈસા જર્મનીથી બનાવરાય.
ચોથી
સતુડા
ટાર્ગેટ સુધી પહોંચવા માટે પહેલા આપણે કોકને લૂંટવાથી ચાલુ કરીએ, બરોબર?
એવું છે.
લાઈવ
એ એવું ના હોય યાર, મને ટ્રેનિંગ આપો, ટ્રેનિંગ.
એટલે લાઈવ લાઈવ તો લાઈવ જ ટ્રેનિંગ આલું તને, લાઈવ ટ્રેનિંગ.
ઓમ ઓમ પાછા ઓમ. અલે આ ગુરુ ગુરુ ગુરુ, અલે આ ગુરુ એવું નહીં યાર.
અલે સતુડા, તું યાર મને બીજી વાર ભોય પાડ્યો યાર.
હા ભાઈ પહેલે,
અલે ગુરુ સોરી સોરી સોરી, ભૂલ થઈ ગઈ.
હા ભાઈ પહેલે તૈયાર રહીએ, મારે શીખવાડવાની જરૂર નહીં હોય.
અરે એ કાકા, તમે આવી ગયો,
ના ના બેવું ને બેવો તો મજા નહીં આવે.
ચમ નહીં આવે?
આપણે લૂંટથી ચાલુ કરીએ.
પેલું પેલું અન્ના વાળા છે નહીં, પેલા ચાઇના વાળા કરતા આમ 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 આમ. અલે આ તાર એવું એવું આવું મારે આવું શીખવાનું,
લે આ તને મારા શું કેવું યાર, તું શાંતિ રાખ સતુડા.
અરે મને પટાઈ દે લાગે એવું. હારો
મારે આવું જ શીખવાનું.
બાબુ ટોપી જતી ના સારું.
બાબુ ટોપી, આ આ આ તમારું ફાર્મ હાઉસ છે?
હું સમજી ગયો તારો ઉત્સાહ જોઈને કે તું મારું નામ રોશન કરે. કો તો મારાથી ઉપર છે, મને તો એવું દેખાય.
હા જો
બોલ
જો ખાલી
હું નહીં કરું,
તમને
હું નહીં કરું.
મારા ગુરુ, મારા ગુરુ કરશે.
એટલે એ લીડર
ઉલાળું ઉલાળું
મને લાગે અરે પટાઈ દે એવું. એટલે ટ્રેનિંગ આપણે લૂંટથી ચાલુ કરીશું ને તો લૂંટથી તમને લાઈવ જ સમજાવું બધું, બરોબર ને?
ના કરો હેડો. બરોબર બરોબર.
તો આપણે લૂંટ કઈ રીતે કરવાની?
પછી આવતું જતું કોક હોય ને પકડી પાડવાનો, જોવાનું માલ હોય ને માલ હોવો જોઈએ ના ભાઈ.
પણ એમ નહીં, હા એ વાત તો તમારી સાચી બરોબર, પણ એ આપણને ચેરી ખાવો પડે, આપણે થોડા અંતરિયામી છીએ યાર.
અંતર્યામી નહીં, એનો ફેસ જોઈએ ને એટલે ખ્યાલ આવી જ જાય.
તમે આ જોયું, જુઓ અડતાલીસ કેરેટ બ્લેક ગોલ્ડ.
વાહ ભાઈ વાહ, આ જોઈને જ ભાઈ
અડી બંદૂક અડી.
એટલે તું મને મારે, મને મારે.
બીવાય છે. આપણો લુક જોઈએ ને, આપણો લુક જોઈને ભાઈ બીવાય ને એટલે સમજી જવાનું કે ભાઈ કોઈક વસ્તુ છે.
અલ્યા ગુરુ ભૂલી ગયો. પણ એ તો ગરીબ હોય તોય બીવાય.
ના ના બીવાય ને.
હવે એ સતુડા, હવે તને બંદૂકની ગોળી મારું કે નહીં? શાંતિ રાખ હવે.
ના એ બંદૂક ખોટી વેસ્ટ ના કરો, કોમમાં આવશે આપણે પાસે.
ચલો
ઓવા એ ગોળી તમને ખબર છે રૂપિયાની આવે? મારે સ્પેશિયલ પાટણ લેવા જવું પડે.
એટલે હું તમને તમને લાઈવ સમજાવું, બરોબર ને?
ઓકે ચલો.
કોઈ આવતું જતું હોય જોઈએ આપણે હેડો પેલા.
મેં પેલી વાત આપણી સાચી હે, તો ચીકુડો બહુ મોટો ડો ને.
કઈ
કયો ચીકુડો તો
ચીકુડો ચીકુડો તો
મેં યાર આ છોકરોના મોઢે વાત ઓભળી હતી.
સમજ્યા
ચીકુડો તો મારા પાસે શીખ્યો એ રહ્યો.
એવું
એવું સાચું કહો તો તો ગુરુજી મારે તમારા વાળા શીખવું હોય.
તાણ તાણ હા તો બસ તને નંબર વન બનાવી દો ગુંડો હેડ, ચિંતા ના કર.
અને મને
તને નંબર વન, બે નંબર વન, બે ભાઈઓ.
તું નંબર જીરો તો ઓય બહાર તો જવું હોય
જોઈએ ને કોઈ આવતું હોય તો આપણે લૂંટવા થાય કે.
એવું, પણ આપણે એવું હંતાઈ રહીએ એટલે ચાલુ કરીએ તો
હા અંતે રહેવું છે અંતે.
વાત કહું. એટલે આ હું આપણો ગુરુજી બનાવશે.
ચમ
આ હું સેન્ટર આવે, હું ટ્રેનિંગનું બધું ફાઇનલ બધું જોવાનું બસ. કઈથી ચોરી કરે આ તો બાર મોણા ઊભો રહ્યો ને ચોરી કરે, એના કરતા કોઈ હંતાઈ રહેવાય, મોણા નીકળે પછી એને લૂંટાય.
તો તો પેલા ના બોલાય તાર. અરે આ એક્સપિરિયન્સ વાળો માણસ હે, માર્કેટમાં નામ બહુ ચાલે હે. તું જો હમણાં લાઈવ ચોરી કરતો શીખવાડ, તું જો ખાલી
હું તમને સાચું કહું, આ ભરાઈ નાખશે.
જોઈએ તો ખરા.
એ હાલો, હું તો તમે કોઈ કરું
પેલા ના આગળ આવવા દો, આપણે પાછળ રહેવાય, આપણા ગુરુ છે.
હા તમે મારી પાસે જ હો.
આવો આવો, બોલો કયો શિકાર કરીશું પેલો કે?
તો અહીંથી આપણે જોઈએ તો થોડા આગળ જઈએ, કોઈ જતું હોય માલદાર વસ્તુ લઈને રખડતું હોય ને એને જ પકડવાનું હોય આપણે.
હમ હમ
પણ બોસ ઓય ખેતરમાં તો લોકો પાવડા લઈને જ આવશે.
એટલે ખેતરમાં પાવડા લઈને આવું બરોબર હ, અમુક જે પેલી ડિલિવરીઓ કરતા હોય ને, ખ્યાલ આવી ગયો વાતની?
ડિલિવરીઓ કઈ ડિલિવરીઓ?
એ તો બ્લેક મનીની જે આ તે ડિલિવરીઓ કરતા હોય ને આપણે એવાને જ પકડવાનો.
બોસ એક વાત કહું બોસ, ઓના કરતા ને આપણે ને પાકિસ્તાન બોર્ડર ઉપર જતા રહીએ,
હમ
ના જવાય લે આ.
એ પાકિસ્તાન જઈને કરે તું લે?
એ બધા ઉલાળી મિલે.
એટલે તને વાઈન હું ગોળી માર દે હો, હવે ચૂપ થઈ જા હવે.
એ આના તો હું કયું કરતા જ
લે ધોકું વાગ્યું?
વાગ્યું સ કોણ તું એ તો જો ખાલી પેલા
અલે ભાઈ અડવાની જરૂર નહીં તને તો. લે
ચીકુડો આવે બીકુડો આવે તો ભમાઈ નાખવાનો વચ્ચે આપણે આવે તો.
લઈ લો આપણી ગાડી, આ બોસની ગાડી
ના ગાડી નહીં,
નવી લાવે લાગો કે ચોરી
ઉઠાઈ છે બંદૂકથી.
ટોપી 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 ટોપી. એટલે બે મોણા આવજો, હાથમાં બે અક્ષર કાળા કલરની, બરોબર?
હા જો
ઉલાલો ઉલાલ દો ઉલાલો
ઉલાળવા નહીં લ્યા, લાઈ લૂંટવાના તું ઊભો થઈ જાય.
ઉભા રહો તમે એવી ઓમ ના બજેગા બાસ ના બજેગી ના. પેલો ડાયલોગ કયો યાર,
એટલે આપણે સીઆઈડી માં નહીં યાર.
ના પેલો હને યાર, ના બજેગા બાસ ના બજેગી બાસુરી, એવું જ.
કયો ડાયલોગ કોઈ તું? હા બરોબર જ છે એમ તો. હ સેમ ટુ સેમ બોલે તું.
હા એટલે આપણે ચોરી કરીએ તો
હા
યાર પણ આ તું ચી રીતના બેઠો?
પટી જ જાય તો નોમ જ જતું રહે
એટલે સીઆઈડી વાળો આમ કરીને બેસી જઈ હંતે બધા.
એવું.
આપણે શિકાર એ રીતે નહીં કરવાનો.
તો ખુલ્લે આમ ડાયરેક્ટ પકડી જ લેવાનું.
હા ખુલ્લે આમ જ બીવાઓ જોવો એ રહ્યો, આમ થરથરો જોવો, ઊભો ઊભો
હા આવા દેહાડો તાઈમાં.
આઈ જવા જાય.
બગ્ગા, હા માલ આપણા હવેલી પર પકડવાનો હ.
હા,
પણ તું મારા અંગાથી મને તારી ચિંતા ના માલની ચિંતા છે બોલ. હવે વિચારવું પડશે કે તને હાચું કે માલને હાચું? આ ચીકુબાના માલ છે મોટો, આ ચીકુબાની હવેલી પર પકડવો પડશે આપણે, એટલે હો રાખવી પડશે.
તો વચ્ચે ગો
કિંમતી છે, બરોબર?
ચલો.
હું કહેતો તો હું
ये किसके गुंडे है बे?
એ સતુડા, નામ જરા કોણ છે?
हाँ बॉस बोलिए। ઓએ સમજો
સપરી લાગે હો.
એ
એ
કોઈને
ટણપા
ક્યાંથી આવ્યા હતા એ બધા?
જંગલમાં યાર
તું પેલા આપણું નામ કે મને,
ઓ ઓઢન દૂધ લેવા આવી.
આપણું નામ કે અમને.
વઢવેલું લાગે.
ઓય
કોના એરિયામાં આયા ખબર? હા,
બધા માણસો ખબર નહીં પડતી મને.
ઓળખ, ઉભા રહો અન્ના, હું તમારું પરિચય આપી દઉં.
હા, આપી દો, આપી દો.
પરિચય તો આપવા દો યાર તમે.
કોણ આ ઓળખો? મારા અન્ના, આ પૂરા રાજ્યના
ના, અન્ના, તમારા અન્ના,
ડોન ડોન ડોન.
બરોબર.
એકસો એસી મર્ડર, ચારસો ઊભું રે ને, ચારસો ને વીસ હાફ મર્ડર.
આપ તો મારે બી સતુડા.
હાફ નહીં યાર, અડધો મર્ડર કરેલો,
હા, એમ બોલો.
એ આમ હાફ નહીં યાર, તમે યાર હું
જેમનો ભોડો જ તોડેલો હોય, જેમનો મારા બોસે
હા
ક્યારે ગુંડા બનેગા
ભોડો જ તોડેલો હોય.
હા, બરોબર.
આ સાતીમાં ચાર વાળ આયા ને એ જતા રહી. આ મૂછો મૂછો નેચી રાખ.
પતાઈ દઉં.
ના બોસ, મારા ભાણ બંદૂક છે.
એ ના, એ પટાવા નહીં લે, ક્યારે ગુંડા બનેગા રે તું?
તમે કહેતા હો તો તમે સેકન્ડમાં ઉલાળી મેલું, પણ મને ઉલાળવા નહીં આપણે.
હવે સતુડા, આ બેગમાં હું પૂછ પેલા.
બોલો, જે હોય બોલે વગર ચૂપચાપ આપી દે.
પેલા તમે મને ઓળખો પેલા.
હમ મૂકીને જતો.
અબે તું તું યાર ગલી કા છોટા મોટા ગુંડા હોગા ક્યા? ઓર કે
આ બધી આ ચેરો બેરો બધું પહેર્યું ને બધું ઉતારી દેવું પડશે.
એ ચાર એટલે ચોવીસ કેરેટ,
પતાઈ દઉં.
મારી વાત તો
બે મિનિટ બે અડતાલીસ કેરેટ બ્લેક ગોલ્ડ.
આ બ્લેક બોર્ડ રહ્યું ને એ ઉતરી જ
મને હુંગ મને હુંગ પેલા
કાટ ખાઈ ગયેલું હો, કાટ ખાઈ ગયેલું.
ઊંઘી લાવ્યો.
બસ ચપ
આ બધું કાટ ખાઈ ગયેલું હ.
એ
એ પેલી છોટા છત્રી પકડી લાવે.
પકડાય પકડ.
કોણ છે લ્યા તું?
એ બત્રીસ આઠ બે મિનિટ ભરો.
બાપ,
ઊભો રહો પેલા. તું કોણ? એ ચોટી ને બોટી લઈને આવી.
છોટા છત્રી, ચૂપ.
મતલબ
પેલા મારી વાત તો સાંભળો. પેલા મારી વાત
ઓભળવાનું મારે, ઓભળવાનું મારે, ઓભળવાનું મારે.
વાપરવાનું નહીં. મોબાઈલ ને મોબાઈલ બધું પડાઈ લેવું પડશે. હા, મોબાઈલ
મોબાઈલ નહીં,
બધી વસ્તુ લઈ લે સતુડા, બધી વસ્તુ.
પડાઈ ગયો.
મગજ મારી કરે.
મારી વાત સાંભળો પેલા. મને તમે ઓળખો પેલા.
અલે તને ઓળખવાનું મારે, મારે ઓળખવાનું તને
મારી વાત તો સાંભળો પેલા.
હજી ઓભ
તમારી તમે ઉભા ને ધરતી સરકી જાય અમુક મોણો તમે ખબર? હા,
ઓહો બાપુ,
અરે ઓય, આ એરિયામાં ડોન એક જ છે.
ના ના, હા બાબુ ટોપી.
બાબુ ટોપી નહીં લ્યા, સુનિલ ડોન. તમે તો મારા સાહેબ છો.
અરે તમે શીખવાય ને પેલા ડોન હું હતો યાર.
હા, આ મારા ગુરુ.
આટલો આટલો મેથી પાક મળ્યો તોય હજી સુધી તને ભોન લાગતું નહીં. નહીં
ચીકુબા ડોન નું ઓળખો તમે?
મને લાગે કોને ઉલાળવો જ પડશે.
એટલે તારા ભાઈ બંદૂક સ સતુડા.
કયા આગારો ઉલાળી મેલું જે હોય આલે આલે આલે.
મારી વાત સાંભળો પેલા, આપી દઉં પણ મારી વાત સાંભળો પેલા.
બોલ બોલ બોલ.
ચીકુબા ડોન નું ઓળખ્યો?
ચિયો ચીકુ?
પેલું પેલા રાધમુ ચોકડી મળે દસ રૂપિયા ચીકુ એક મળે, એ ચીકુ શાકભાજી.
એ વાત નહીં કરતો, ચીકુબા ડોન ની વાત કરું.
એટલે સાહેબ આ ચિયો ડોન આવ્યો નવો માર્કેટમાં?
તમે ઓળખતા નહીં અન્નાભાઈ, ચીકુબા ડોન.
એટલે આ ચીકુબન ના બોલાવ થારું નકર હારું મારો પોલ બધો નીકળી જશે.
ડોન એક જ છે યાર સતુડા, સમજાય કે યાર?
આ બધા ઉભા તમે
અલે એ તારા છે છે આલું કે નહીં આલું?
ચીકુબા ડોન ના આપવા પછી વાત તમારી. બરાબર, બે મિનિટ મારો.
ચો ચીકો, ચો ચીકો બા,
પકડજો બસ બસ.
ચીકુબા ડોન છે યાર.
ઓય બાબુ કાકા આગારો, ટોપી આગારો, ટોપી આગારો.
ચિયો ચીકો?
તમે ઓનમ
એટલે પણ સતુડા બેગ પડાઈ લે પણ.
આગી રે.
અલે આ જતો રહેશે મોણા.
એ છત્રી
મારી વાત બોલ નહીં, મને બે
તને સમજાવું કઈનું સમજતો નહીં.
બસ
લે મૂકી દે.
બગલા બેસો.
હા, બેગ આવી ગઈ, ચલો.
મેટ ફૂટ.
મારો મોબાઈલ પડી ગયો.
આ ચોટી ડોને ભય પડી ગયો, લ્યો.
ચોટી
ચોટીને તો એ સતુડા છોકરું છોકરું છે.
હટ. લેળો
લે બંદૂક લઈ લે, ના કાલે લઈ લે હમણાં બસ.
માર્યો.
હજી તો મારે મારે ફૂટ લેળો હવે બોસ.
એ આ નોમ યાદ રાખજે સોડા છત્રી. આ કોણ છે ખબર હે ને?
ચિયો લોટ નો બાપ જો.
ના ના, તારા ચીકુના કહી દેજે કે સત્તુભા ડોન સુનિલન્ના બાબુ ટોપી તેણે તમારો મોલ માલ ને એ જપ્ત કરી લીધું.
હા, તાન જો તાન તાન જોવું ચલો. તમે કે બચો નહીં બચતા ભાઈ, જોઈ લેજો.
ગોળી માર દે હમણાં.
ના ના ના,
ગમ્યું હો ભાઈ, ગમ્યું. તને ટ્રેનિંગ આપવાની જરૂર જ નહીં હો માર ભાઈ.
એ કાકા કેટલો
અલે અન્ના તો
હા બે,
માલ અંદર જોજો ખજાનો.
ના ખોલવાની ઘેર
હા નહીં, પછી પછી.
પછી
આપણે હવેલી ઉપર
હમ હા સતુભા, તમને ટ્રેનિંગ આપવાની જરૂર જ નહીં.
એ સતુડા આ તારા ચશ્મા તૂટી ગયા.
મારા નહીં, મારા તારે એ
હા કના
એ પેલા
પેલા સપરી ના ટેણીના.
એવું નાખી દઉં તા.
વાપર્યું, તને ટ્રેનિંગ આપવાની જરૂર જ નહીં, મારે તાર પાસેથી શીખવું પડશે એવું લાગે હારું.
ના ના, એવું નહીં યાર, તો
હો,
એ તું આમ હેડ નહીં યાર, મને વચ્ચે હેડવા દે.
તમારા જેવા ગુરુઓનો આશીર્વાદ.
આ સુનીલના થોડા પોચા પડતા લાગે ને,
ઓના બાબુ કાકા, આ અન્ના અમારા હે ને, હા પેલા ને સંતરા જેવા સંતરા જેવા ઢીલાઈ બસ
દબાઈ એમ બધું ને હારી જાય એવું જ ને. એ મને લાગ્યું છે આ તમે જેવું પ્રદર્શન કર્યું ને એ પ્રમાણે એનામાં મને નહીં લાગતું યાર.
કોઈ નહીં.
એ સતુડા હું વાતો કરે, હેડ હેડ.
અરે અમારી વાત છે.
અમારી એ તો ચીકુબાની વાત કરતો હતો, કોણ હશે આવા ચીકુ ડોન હારું મારા એરિયામાં?
એટલે આ ચીકુડું હોય કે બીકુડું હોય.
દિનભા કેટલા રે હવારોના માલ લેવા મોકલ્યા, નીકળી જાય, હજી આયા નહીં.
ફોન લગાય ફોન.
લે બાપુ સરો પડ્યો.
ચીકુબા, દિનભાન મોબાઈલ તો સ્વિચ ઓફ આવે તો
હા બોલ, શું વાત કરે? એટલે મારો યાર ખાસ માણસ એ રહ્યો, લેફ્ટ હેન્ડ મારો.
તમારે લેફ્ટ હેન્ડ વાત સાચી, પણ હવે એ લોચા વાગ્યા હશે કે પેલા એને ફરાર જ થઈ ગયા જાતે લઈને, તો મોબાઈલ સ્વિચ ઓફ આવે એનું કારણ શું?
ના હીરો ના જાય,
તો પછી
નક્કી કોક ડખો થયેલો લાગે.
ડખો પડ્યો હોય ને કે મને પછી એમના ઉપર વેમ જાય.
ચીકુબા ચપ્પુ એમનો નામ નહીં પાડી મારું,
બરોબર.
અને એ મારા અંગત ગદ્દારી કરે, વાત જ છોડ દે.
હા, તો મોબાઈલ સ્વિચ ઓફ આવે એટલે બની હકા તો કદાચ,
નક્કી કોક લોચા પડ્યા લાગી એમને. દિનભા ફોન સ્વિચ ઓફ કરી જ નહીં, ફોન પણ કોઈ પડાવી લીધો લાગે.
પણ એમનો કોન્ટેક હવે કઈ રીતે કરવો છે એટલે હું આપણને ખબર.
એ તો હવે હોજ જોઈએ, હોજ પડતા પડે માલનું ડિલિવરી ના થાય તો આપણે કરીએ કોક.
ચીકુબા, ચીકુબા,
લે હાલ ને દિનભા, શું થયું?
હા, દોડતા દોડતા ને હોફીન સમય એટલા
શું થયું લે દિનભા? તો હો આટલા એ બોલે તો ખરા, પણ શું થયું?
બધું લે બે
લે બોલો તો ખરા, લે શું થયું?
ચીકુબા, નવો ડોન આવ્યો.
વળી પાવ ચિયો ડોન આવ્યો નવો?
બધો માલ આપણો લઈ લીધા, બધો લૂંટી લીધો.
શું વાત કરે? એ
કે કયો ચીકુબા ડોન, કયો ચીકુબા ડોન કે હું નહીં ઓળખતો એમ કરે.
અલે મારી મોટા મોટી ડીલ હતી યાર, એ તો ખબર નહીં પડતી યાર.
સુનીલ અંધો કરી, સુનીલ અંધા કરીને આવ્યો તો
એને તો હું જોઈ લઉં. અને તું તને ખબર નહીં પડતી મારી મોટી ડીલ હતી?
એમને મને માર્યો ને મારા ભત્રીજાને માર્યો,
કોને બાકી ના મેલો?
બેવાને માર્યા.
અને તાર મોબાઈલ તો સીધો આવે.
મારો મોબાઈલ બધું પડાવી લીધું, મોબાઈલ પડાવી લીધો અને મારો બધો આખો બધો આપણો માલ પડાવી લીધો એને.
આવો ચિયો ડોન આવ્યો તમારો હમું પડે પણ આવો ડોન આવ્યો ચિયો તમારો હમું પડવા વાળો, પણ એમ કહું છું કુબા.
બરબાદ થઈ ગયા આપણે, બરબાદ થઈ ગયા.
સુનીલ અન્ના કરીને તો સુનીલ અન્ના કહેતો કે હું સુનીલ અન્ના ડોન, હું બિયાતો નહીં.
અને એના અંગાત કોણ હતું?
એનો અંગા સતુભા, બાબુ ટોપી,
અને બીજો બાબુ ટોપી.
બધો માલ આપણો પડાવી લીધો, મારો મોબાઈલે પડાવી લીધો.
કોઈ કરવું પડશે મારે હવે. હા આ મોટા મોટી ડીલ હતી મારી,
કોક કરો, એમાં મારે મોડું થઈ ગયું, ટાઈમ બહુ ટાઈમ થઈ ગયો એમાં.
પણ ફોન તો ખરા કે.
ફોન ઉધી બધું પડાવી લીધું. ચોય ફોન કરું તમારે હું. ચીકુબા, મેં તમારું નામ લીધું એ સુનીલ અન્ના ફાણ. મેં કીધું ચીકુબા ડોનનો હું ડાભો હાથ છું. તો એમને કીધું કયો ચીકુબા ડોન, મને જબ્બર માર્યો.
અરે એવા તો વળી છે હતા તો ચીકુબા ચપ્પુનો માલ પડાયો. બતા હેડ, બતાય લે, બતા હેડ.
ચલો હું બતાવું તમને.
હા, મારું જીજેટુ. હા.